હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડુંગળીના પરાઠા, પ્યાઝના પરાઠા પણ કહેવાય છે. ધાબા સ્ટાઇલ બનશે અને ખાવામાં ખૂબ ટેસ્ટી, બનાવવામાં બહુ ઇઝી. તો તમે જોઈ શકો છો અને ડુંગળીના સ્ટફ પરાઠા પણ કહેવાય છે. તમે બાળકોને લંચ બોક્સમાં કે તમે ટિફિનમાં પણ આપી શકો છો, ડિનરમાં દહીં સાથે કે અથાણું સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે એક વાસણમાં 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી જેટલું ઘીનું મોણ ઉમેરીશું. તો તમે તેલનું મોણ પણ આપી શકો છો, પણ ઘીનું મોણ ઉમેરશો તો પરાઠા એકદમ સારા એવા સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી બનશે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી સોફ્ટ લોટ બાંધી લઈશું. તો રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો. તો એકદમ સારી રીતે મસળીને લોટ બાંધીશું, જેથી પરાઠા એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ ટેસ્ટી એવા બનશે. તો તમે જોઈ શકો છો, મેં પરાઠાનો સોફ્ટ લોટ બાંધી લીધો. હવે 1 ટીસ્પૂન જેટલું ઘી લગાવી લોટને સારી રીતે મસળી લઈશું. તો લોટને સારી રીતે મસળવાનો, જેથી પરાઠા બહુ સારા એવા સોફ્ટ બનશે. તો ઢાંકીને રેસ્ટ થવા દઈશું, ત્યાં સુધી બીજી તૈયારીઓ કરી લઈએ. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની 5 ડુંગળી લીધી છે. આ રીતે એની છાલ કાઢી આપણે એકદમ સારા એવા ઝીણા ચોપ કરી લઈશું. તો આ રીતે ચોપ કરી લેવાના. તો તમે અહીંયા સ્લાઇસમાં પણ કટ કરી શકો છો. મેં અહીંયા એકદમ સારા એવા ચોપ કરી લીધા અને 2થી 3 લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, સાથે 1 નાની ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે છીણીને ઉમેરી દઈશું. તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા, 2 ચમચી કસૂરી મેથી મસળીને ઉમેરી દેવાની. કસૂરી મેથીની જગ્યાએ તમે ફુદીનાનો પાવડર પણ ઉમેરી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળીમાંથી પાણી છૂટે એટલે આપણે થોડો ચણાનો લોટ શેકીને ઉમેરી દઈશું. તો મેં અહીંયા 3થી 4 ચમચી જેટલો બેસન લીધો છે અને સારી રીતે રોસ્ટ કરી લઈશું.
તો સુગંધ આવે ત્યાં સુધી એને શેકી લેવાનું. તો આ રીતે શેકી લેવાનો અને તમે ચણાનો લોટ ડુંગળીમાં ઉમેરશો તો પાણી એકદમ ડ્રાય થઈ જશે અને પરાઠા વણતી વખતે બિલકુલ ફાટશે નહીં. લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટ આપણે ડુંગળીના સ્ટફમાં ઉમેરી દઈશું. તો બધો લોટ ઉમેરી દીધો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડી જ વારમાં સ્ટફિંગ એકદમ ડ્રાય થઈ જશે. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું, એટલે જોઈ શકો છો અહીંયા ડુંગળીનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. હવે લોટ પણ રેસ્ટ થઈ ગયો. એકદમ સારી રીતે ફરીથી મસળી લઈશું અને લોટમાંથી એક મોટી સાઇઝનો લુવો લઈ લઈશું. તો પરાઠું તમારે જે સાઇઝનું નાનું મોટું વણવું હોય એ સાઇઝનું તમે લઈ શકો છો. તો નાની રોટલી જેવું પહેલાં વણી લેવાનું અને રોટલીમાં આપણે સ્ટફિંગ ભરીશું. તો 2થી 3 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ આપણે લુવાની અંદર રોટલીમાં ભરી દઈશું. તો આ રીતે અને એ બધી જ આંગળીની મદદથી આ રીતે ભેગું કરી લેવાનો લોટ અને વધારાનો ઉપરનો લોટ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સારું એવું લુવો તૈયાર કરી લીધો. થોડો કોરો લોટ ડસ્ટ કરી દઈશું અને હળવા હાથે આ રીતે પ્રેસ કરી દઈશું એટલે અંદરનું સ્ટફિંગ આખા પરાઠામાં ફેલાઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે અને એકદમ હળવા હાથે પરાઠું વણી લઈશું એટલે બિલકુલ ફાટશે નહીં અને થોડો થોડો લોટ ઉપર છાંટતા જઈશું અને પરાઠું વણતા જઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા પરાઠું વણી લીધું આ રીતે. તો નોનસ્ટિક તવો લીધો છે રોટલીનો, ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને તમે પરાઠું તવામાં મૂકો એ પહેલાં જ થોડું ઘી લગાવી દેવાનું જેથી પરાઠું નીચે ચીપકે નહીં. તો પરાઠું તવામાં નાખી દઈશું અને 2થી 3 સેકન્ડ જેવું થવા દઈશું. તો બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી શેકાવા દઈશું. તો તમે અહીંયા તેલ કે બટર પણ લઈ શકો છો. હું ઘીમાં શેકી રહી છું. તો બીજી બાજુ પણ 1 ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું અને તાવેથાની મદદથી થોડું પ્રેસ કરી લેવાનું અને સાઈડ ચેન્જ કરતા જવાનું. તો આ રીતે બ્રાઉન જેવી ડિઝાઇન આવી ગઈ. બંને બાજુ ઘી લગાવી પરાઠું સારી રીતે શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવા પરાઠા તૈયાર થશે. તો એ જ રીતે હું બધા જ પરાઠા શેકી લઈશ. તો પરાઠું એકદમ સારી રીતે શેકાઈ ગયું. એક પ્લેટમાં લઈ લઈશું તો આ રીતે એ જ રીતે બીજું પરાઠું પણ હું તવામાં ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો, મેં બધા જ પરાઠા રીતે શેકી લીધા છે અને આ પરાઠા તમે સવારના નાસ્તામાં ચા સાથે કે ડિનરમાં પણ તમે દહીં કે કોઈ અથાણું સાથે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવા બનશે, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને આ એક punjabi પરાઠા પણ કહેવાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને ગરમીની સિઝનમાં કંઈ ખાવાનું મન ના થાય તો તમે આ પરાઠા બનાવીને ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.